નમસ્કાર ખેડૂત મિત્રો, હું જીતેન્દ્ર બારડ મોડર્ન કોકોનટ ફાર્મિંગમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, નાળિયેરીની ખેતીની અંદર સૌથી જટિલ પ્રશ્ન હોય તો એ ફાલ કરવાનો છે. અને જો તમે પણ નાળિયેરીની ખેતી કરો છો અથવા તો નાળિયેરીની ખેતી શરૂ કરવાના હોય તો આ વિડીયો તમારા માટે મહત્ત્વનો રહેશે. મિત્રો, આજના ટાઈમની અંદર જે કોઈ પણ ખેડૂત છે, જે કોઈ પણ ખેતી કરતો હોય, એમાં ખાસ કરીને બાગાયત ખેતી જે નાળિયેરીની જે દરિયાકાંઠાના એરિયાની અંદર સૌથી માફક આવતી ખેતી છે, હવે એમની અંદર જમીનનું પીએચ કોઈ પણ ખેડૂત જનરલી માપતો હોતો નથી અને ફાલ ખરવાનું એક રીઝન આ પણ છે. હવે એમાં વાત કરીએ, જો જમીનનું પીએચ પાંચ પોઈન્ટ પાંચથી નીચું છે તો આવી જમીનની અંદર પણ ફાલ ખરવાનો પ્રશ્ન રહેતો હોય. હવે એવા સમયે આપણે વર્ષની અંદર એકવાર આપણે સુનાનો દસ સેન્ટીમીટર જેવી ઊંડાઈએ ખેડ કરીએ ત્યારે આપણે સુનાનો ઉપયોગ કરી શકીએ અને જે પીએચને મેન્ટેન કરવામાં બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. હવે જો પીએચ આપણું હાઈ હોય જમીનનું, જે આઠ પોઈન્ટ બેથી ઉપર હોય, તો એમની અંદર વર્ષની અંદર એકવાર આપણે જીપ્સમનો ઉપયોગ કરી શકીએ. હવે જીપ્સમનો ઉપયોગ જ્યારે કરીએ એમની અંદર પણ દસ સેન્ટીમીટરથી આજુબાજુની જે ઊંડાઈ છે, મતલબ ખેડ આપણે નોર્મલ કરીએ એ સમયે જીપ્સમને મતલબ આપણે ખાતરને જેમ વેરી દેતા હોય એવી રીતના આપી દેવાનું. પછી જો વરસાદ નથી વરસતો તો આપણે પીએચ આપી દેવાનું. તો આમની અંદર પણ જો હાઈ પીએચ હોય તો એ ડાઉન થઈ જશે, પરિણામે મતલબ પીએચ મેન્ટેન થશે, જેથી કરીને જમીનની અંદર જે પોષક તત્વો છે એ છોડ સુધી પહોંચશે અને પરિણામે જો પીએચના લીધે જો ફાલ ખરતો હશે તો આમના લીધે અટકી જશે. બીજા મુદ્દાની વાત કરીએ પાણી, જેમ કે આપણે જે પિયતની અંદર પાણીનો ઉપયોગ કરતા હોય અને જો એક કૂવા અથવા તો ઊંડા તળેથી બોરનું પાણી આવતું હોય અને પાણીનું જે ટીડીએસ છે નવસોથી ઉપર જતું હોય તો એક એ પાણીની અંદર ક્ષારનું પ્રમાણ હોય અને પરિણામે જે તંતુ મૂળ હોય નારિયેળીના, તો એ તંતુ મૂળ છે એમની ઉપર ક્ષાર જામી જતો હોય, પરિણામે તંતુ મૂળનો વિકાસ નથી થતો, છોડનો પણ વિકાસ નથી થતો અને જે અલભ્ય સ્વરૂપની અંદર ખાતર હોય એ લભ્યમાં ફેરવાઈને છોડ સુધી પહોંચતા નથી. તો આવા સમયે સિલિકોન બેઝવાળી કોઈ પણ પ્રોડક્ટ્સ હોય તો એ પ્રોડક્ટ્સનો ઉપયોગ જો આપણે પિયત સાથે કરીએ તો તંતુ મૂળ પણ સાફ થઈ જાય અને એનો વિકાસ થવાની અંદર પણ ફાયદો થાય, પ્લસ જે જમીનની અંદર ક્ષાર હોય તો ક્ષાર છૂટો થઈ જાય. અને બીજી વાત કરીએ કે એમની અંદર ફોલ્વિક એસિડવાળો જે આપણે ખાસ કરીને વાત કરીએ પોટેશિયમ હ્યુમાઇટની વાત કરીએ તો જે ધરતી વિટા કરીને એક ખાતર આવે છે, પોટેશિયમ હ્યુમાઇટ આપણે લઈ લઈએ, જનરલી ઘણી બધી કંપનીઓ બનાવે છે, તો એમનો પણ આપણે પિયતની અંદર ઉપયોગ કરીએ તો જમીનને પોષી બનાવવામાં, ક્ષારનું પ્રમાણ તોડવામાં, તંતુમૂળના વિકાસમાં પણ ખાસ કરીને સારો એવો ફાયદો કરે છે. તો આમના લીધે જો પાણીનું ટીડીએસ તમારું હાઈ છે તો આમનો ઉપયોગ તમે કરી શકો છો, પરિણામે એના લીધે જો ફાલ ખરતો હશે તો એમની અંદર તમે અટકાવી શકશો. ત્રીજા મુદ્દાની કે ખેડૂત મિત્રો, જે આપણે જે રોપ પસંદ કરેલો હોય, હવે જો રોપ જ ખરાબ પસંદ થઈ ગયો હોય, જેમ કે એક સમય હતો ત્યારે બોના ક્રોસ બોના કરીને એક હાઇબ્રિડ વેરાયટી જે બનાવેલો રોપ છે એ માર્કેટની અંદર ખૂબ જોરો શોરોથી મતલબ ખેડૂતોએ ઉપયોગ કરેલો, તો એમની અંદર પણ મતલબ ઘણા રોપ એવા પણ નીકળેલા કે જે આજના સમયે પણ દસ દસ વર્ષ થયા પછી પણ ફાલ નથી આપતો. તો આવો કોઈ રોપ પસંદ થઈ ગયો હોય તો પણ સૌથી વધારે ફાલ ખરવાનો પ્રશ્ન હોય, તો આવાની અંદર કોઈ પણ આપણે મતલબ કેમ કે એનો કોઈ ઉપાય નથી, તો આવો રોપ જો પસંદ થઈ ગયો હોય તો આવા રોપને આપણે નીકાળી જ દેવાનો, બીજું વાવેતર કરી શકીએ. કેમ કે જો સમય જતાં આમની અંદર કોઈ પણ ફેરફાર નથી થતો ને ઉત્પાદન નથી મળવાનો, તો એના કરતાં તો આપણે કોઈ નવી વેરાયટી છે, જે હાઇબ્રિડ વેરાયટી છે, ડીટી વેરાયટી વેરાયટી છે, વાનફેર જે આપણે કહીએ છીએ, તો એ આપણે વાવેતર કરી શકીએ. તો એના પછી આપણે વાત કરીએ કે સૌથી જો જટિલ પ્રશ્ન હોય તો એ છે તાપમાનનો. કેમ કે દરિયાકાંઠાનો જે એરિયો છે એ છોડતા જે અંદર ગાળાનો જે ગીર એરિયો આવે આપણે, તો એમની અંદર પ્રશ્ન રહે છે તાપમાનનો. તો ઉનાળાની અંદર જો તાપમાન બત્રીસ સેલ્સિયસ ઉપર જતું હોય અને એ સમયે કોઈ પણ ફોટો ખુલતો હોય તો એ ફોટોની અંદર ખરવાના ચાન્સ સૌથી વધારે રહેતા હોય. તો આવા સમયે આમની અંદર તમારે પિયતની માત્રા એક વધારી દેવાની છે. પ્લસ રેન પાઇપનો ઉપયોગ કરીએ તો એ પણ સારું રહે. કેમ કે રેન પાઇપની અંદર કેવું છે, ચારથી પાંચ ફૂટ અધર જે વરસાદ ટાઈપનું વાતાવરણ એક એન્વાયરમેન્ટ બને અને એના લીધે મતલબ ટેમ્પરેચરની અંદર બે ત્રણ સેલ્સિયસ સુધી સેલ્સિયસ સુધી મતલબ નોર્મલ ઘટાડો થઈ શકે, તો એક આ ઉપયોગ કરી શકો. પ્લસ શિયાળાની અંદર જો ટેમ્પરેચર ડાઉન જતું હોય, વીસ સેલ્સિયસથી નીચે જો તાપમાન હોઈ જતું હોય, તો આ આ સમયે જે વનસ્પતિ હોય એની જે દેહધાર્મિક ક્રિયા છે તો એ મંદ પડી જતી હોય, પરિણામે પોષક તત્વો ના ના લઈ શકે અને એમના લીધે પણ ફાલ કરતો હોય. તો આવું થતું હોય તો એવા સમયે તમે આ સલ્ફરયુક્ત કોઈ પણ ખાતરો છે એનો ઉપયોગ કરી શકો, દેશી ખાતરનો ઉપયોગ કરી શકો. એ ટાઈમે તમે મતલબ આપી અને થોડી મતલબ ગરમી ઉત્પન્ન કરી શકીએ, જેથી કરીને નોર્મલ એવો ફરક પણ આમની અંદર પણ ફાલ કરવામાં આપણે મળી શકે. તો આ જે ચાર ટોપિક હતા એના પછીના એક ટોપિકની વાત કરીએ કે જે છે ખાતર વ્યવસ્થાપન. આજના સમયની અંદર આપણે નારિયેળીનો પાક લઈએ તો એમની અંદર ઘણા ખરા એવા ખેડૂતો હોય કે એક કે બે વાર જ ખાતરનો ઉપયોગ કરતા હોય. હવે જનરલી નોર્મલ આપણે ખેતી કરીએ, ત્રણ પાક લેતા હોય તો પાયા માટે ત્રણ ખાતરનો ઉપયોગ કરીએ, એ પછી કોઈ મતલબ ભરાવા માટે છે અથવા તો જે નાઇટ્રોજન આપણે આપતા હોઈએ ઉરિયા તરીકે, તો એ તો જનરલી બાર મહિનાની અંદર ત્રણ પાક લઈએ અને પાંચથી છ વાર આપણે ખાતર આપતા હોઈએ. હવે એની જગ્યાએ નારિયેળીની અંદર દર મહિને આપણે ઉત્પાદન લઈએ છીએ, તો એમની અંદર પણ પોષણ આપવું જરૂરી છે. અને એ આજના સમયની અંદર ખેડૂત મિત્રો ઘણા ઘણા ખેડૂત મિત્રો સમજી નથી શકતા. તો આવા સમયે તમે વર્ષની અંદર ત્રણ વાર જો દેશી ખાતરનો ઉપયોગ રિંગ કરીને કરો, પ્લસ રાસાયણિક ખાતર છે અથવા જે માઇક્રો ન્યૂટન્સ લઈ લ્યો કે જે હ્યુમિકવાળા કોઈ પણ ખાતરો લઈ લ્યો, જે પોટેશિયમ હ્યુમાઇટ લઈ લ્યો, એ ટાઈપના ખાતરોનો જો ઉપયોગ કરવામાં આવે તો એના લીધે પણ ફાલ ખરતો અટકશે. એના પછી વાત કરીએ નિંદામણની દવાની.
જેમ કે વરસાદી વાતાવરણ ખાસ કરીને હોય એવા ટાઈમે નિંદામણનો સૌથી વધારે જો મતલબ પ્રશ્ન રહેતો હોય અને એ સમયે પાણીના લીધે આપણે નિંદામણ સાફ કરી નાખતા હોય તો એવા ટાઈમે આપણે હર્બિસાઇડ જે નિદાણની દવાનો ઉપયોગ કરતા હોય, તો આવા ટાઈમે મતલબ આપણે જે દવાનો ઉપયોગ કરીએ છીએ તો એના લીધે પણ ફાલ ખરવાનો પ્રશ્ન રહે છે. તો હવે જો ઉપયોગ ના થાય તો વધારે સારું, પણ જો એમ છતાં પણ ઉપયોગ કરવો જ પડે છે, કોઈ ઓપ્શન નથી હોતું, તો એમની અંદર જે નારિયેળીનું થડ હોય એ થડથી પાંચ ફૂટની જે રેન્જ હોય આ રેન્જની અંદર દવાનો ઉપયોગ ના કરવો. કેમ કે એ જગ્યાની અંદર તંતુમૂળ સૌથી વધારે હોતા હોય તો એ જગ્યાએ નિંદાણની દવાનો નિંદામણની દવાનો ઉપયોગ નથી કરવાનો. પછી વાત કરીએ ચોમાસાની અંદર પાણી ભરાઈ રહેતું હોય, જેમ કે જનરલી કેવું છે, મતલબ એરિયાની અંદર વધારે વરસાદ થતો હોય તો આપણા ખેતરની અંદર પાણી ભરાઈ જતું હોય, તો એનો એક નિકાલ કરી અને જો ચોમાસાના શરૂઆતની અંદર જ પાણી ભરાઈ જતું હોય તો એ પછી પિયત આપણે જે વાડી અથવા તો બોર હોય તેનું પિયત આપવું. કેમ કે શરૂઆતનો પહેલો વરસાદ હોય ને એસિડિક પાણી હોય એમની અંદર, તો એ પાણી મતલબ જમીનથી નીકળી જાય એટલા માટે તો એ પાણી ભરાતું હોય તો એને મતલબ અટકાવી દેવું એમ. પછી વાત કરીએ રોગ જીવાતની. જેમ કે પહેલાંનો સમય હતો કે આટલા મતલબ રોગ જીવાત કોઈ પણ પાકમાં નહોતા અને ખાસ કરીને નારિયેળીની પાકની અંદર તો હતા જ નહીં, બહુ ઓછા રોગ જીવાત હતા. તો અત્યારે એ વધતા જાય છે. તો એમની અંદર સફેદ માખીનો જે પ્રશ્ન છે તો એમના લીધે પણ ફાલ ખરવાના પ્રશ્ન રહે છે. સફેદ માખીનો જો એટેક વધી જતો હોય તો પાન જે કાળું પતિ કાળું પડી જતું હોય પાન, અને એના લીધે પણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા મંદ પડી જાય, પરિણામે જમીનની અંદરથી જે પોષક તત્વો છે લઈ નથી શકતો છોડ અને એના લીધે પણ ફાલ ખરતો હોય. તો એક નારિયેળીનું જે પાન છે એને સાફ રાખવું. હવે એને સાફ રાખવા માટે આપણે જે વ્હાઇટ ફ્લાય માટેની કોઈ પણ દવાનો ઉપયોગ કરતા હોય તો એની સાથે નીમ ઓઇલ, કોલ્ડ પ્રેસ પ્રેસવાળું નીમ ઓઇલનો ઉપયોગ કરીએ અને સાથે સ્પ્રેડરનો ઉપયોગ કરીએ, જે સ્ટીક એન્ડ સ્પ્રેડ આવે સિલિકોન બેઝ, જેથી કરીને પાન એક સાફ કરશે, ક્લીન કરશે અને પરિણામે ગ્રીનરી આવશે, જેથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વધારો કરી શકીએ. તો આના લીધે પણ ફાલ ખરતો અટકાવવામાં ઘણો ખરો ફાયદો આપણે મળે છે. તો મિત્રો, આ જે પ્રશ્નો હતા, આ જે ઉપાયો હતા કે જે નારિયેળીની અંદર જો ફાલ ખરતો હોય તો અટકાવવા માટેના ઉપાયો હતા. જો આટલું પણ તમે થોડી ઘણી પણ આમની અંદર પણ કાળજી લેશો તો તમને વીસથી લઈને પચાસ ટકા સુધી પણ તમને ફાલ ખરવાની અંદર રિઝલ્ટ મળી શકે છે.